વડોદરા જિલ્લાના શિનોર તાલુકા મથકે નર્મદા નદીના કિનારે અતિ પૌરાણિક રિદ્ધિ સિદ્ધિ ગણપતિ મંદિર આવેલું છે. આ મંદિરમાં સર સયાજીરાવ ગાયકવાડ દ્વારા મહારાજાની માનતા પૂરી થતાં મંદિરમાં 1.5 કરોડના સોના, હીરા, માણેક, ઝવેરાતના આભૂષણો અર્પણ કરાયા હતા. આ આભૂષણો હાલ શિનોર મામલતદાર હસ્તક હોવાથી સરકારી તિજોરીમાં રાખવામાં આવ્યા છે. ત્યાં દર વર્ષે ગણેશ ચતુર્થી નિમિત્તે રિદ્ધિ સિદ્ધિ ગણપતિ મંદિર ખાતે મૂર્તિની પરંપરા અનુસાર ઘરેણાઓનો શૃંગાર કરવામાં આવે છે. ત્યાં દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ ગણેશ ચતુર્થી નિમિત્તે પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે આજે રિદ્ધિ સિદ્ધિ ગણપતિ મંદિર ખાતે મૂર્તિઓને ઘરેણાનો શૃંગાર કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે શિનોર તાલુકા વહીવટીતંત્રના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ઘરેણા પહેરાવેલ મૂર્તિના દર્શન કરવાનો અનેરો આનંદ ગણેશ ભક્તોને પ્રાપ્ત થયો હોય, જેને લઈને મોટી સંખ્યામાં ગણેશ ભક્તો શ્રી રિદ્ધિ સિદ્ધિ ગણપતિ મંદિર ખાતે પહોંચી દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા હતા.
શિનોર તાલુકામાં નર્મદા નદીના કિનારે સિદ્ધિવિનાયક મંદિર આવેલું છે. તે મંદિરમાં ગાયકવાડી સમયથી ઘરેણાં ચડાવવામાં આવે છે. તે ઘરેણાં આજે ગણપતિ દાદાને એ જ પરંપરા પ્રમાણે ચઢાવી અને પોલીસ તંત્ર તથા વહીવટી તંત્ર ખડે પગે હાજર છે.
અમરકંટકથી લઈને ભરૂચ સુધીમાં આ એક જ નર્મદાજીની કિનારે ગણપતિનું મંદિર છે. બાકી બધા મહાદેવના મંદિર છે. આ દર વર્ષે ઉત્સવ થાય છે, યજ્ઞ થાય છે, ભોજન સમારંભ થાય છે અને સર્વ ભક્તો ખુશ થઈ આનંદ કરી ભગવાન ગજાનન ગણપતિ અને સિદ્ધિવિનાયક દાદાના કૃપા આશીર્વાદ પામે.